ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું કાશી વિશ્વનાથની ઉત્પત્તિ કથા અને મહાત્મ્ય કહેવાની છું. તો મારી આ વાર્તા અને મહાત્મ્ય તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, શેર કરજો. બધાને મારા ઓમ નમો નારાયણ. તો હું વાર્તા વાંચું છું. સૂત કહે, હવે પછી અનેક મોટા પાપોનો નાશ કરનાર અને કાશી વિશ્વનાથનું મહાત્મ્ય કહું છું. પૃથ્વી પર દરેક વસ્તુ તે શિવાનંદનું જ સ્વરૂપ છે. તે સનાતન અને નિર્વિકાર છે. પ્રભુને જ્યારે બીજા રૂપે થવાની ઈચ્છા થઈ ત્યારે તે પોતે જ સગુણ સ્વરૂપ થયા છે, જેમને શિવ કહેવામાં આવે છે. એ જ મૂળ પ્રભુ પરમાત્મા સ્ત્રી તથા પુરુષ એવા ભેદથી સ્વરૂપે પ્રગટ્યા છે. તેમાં પુરુષ છે તે શિવ કહેવાય છે અને જે સ્ત્રી છે તે શક્તિ કહેવાય છે. આ બંને શિવ શક્તિએ પોતાના સ્વભાવથી પ્રકૃતિ તથા પુરુષને તે વેળા ઉત્પન્ન કર્યા. ત્યારે હે બ્રાહ્મણો, તે બંને પ્રકૃતિ પુરુષના પોતાના માતા પિતા બંને શિવ શક્તિને જોઈને સંશય પામ્યા. તે ટાણે પરમાત્મા થકી વાણી ઉત્પન્ન થઈ, તમારે તપ કરવું જોઈએ તો તે શ્રેષ્ઠ સૃષ્ટિ ઉત્પન્ન થશે. પ્રકૃતિ પુરુષ કહે, હે પ્રભુ, તપ કરવાનું કયું સ્થાન નથી, ક્યાંય સ્થાન નથી. તમે કહો તો અમારે કયા સ્થળે તપ હેતુ જવું જોઈએ? ભોળાનાથે તેજના સાર રૂપે પાંચ ગાવના વિસ્તાર ધરાવતું તેમજ સઘળી સામગ્રીથી શોભતું ઉત્તમ નગર બનાવી આપ્યું. એ નગર આકાશમાં ઊંચે પુરુષની સમક્ષ ટકી રહ્યું. તેમાં વસવાટ કરી પુરુષ એટલે વિષ્ણુએ સૃષ્ટિની ઈચ્છાથી શંભુનું ધ્યાન ધર્યું. તેમની મહેનતથી અનેક જળધારાઓ વહી ચાલી, તેથી નગર સભર બન્યું. આ વિષ્ણુને તે જોઈને ઘણું આશ્ચર્ય થયું. આ દરમિયાન પ્રભુના કાનમાંથી એક મણિ ઉછળ્યું અને તેમની સમક્ષ પડ્યું. તે સ્થાન એટલે જ મણિકર્ણિકા તરીકે જાણીતી બન્યું. તે કાળે કરીને મોટું તીર્થધામ બની ગયું. પાણીના જળમાં એ મણિકર્ણિકા તે તથા તે પેલી નગરીમાં ડૂબવા લાગી. ત્યારે શંભુએ તે નગરીને ત્રિશૂળ ઉપર ઉંચકી રાખી. વિષ્ણુએ તો તે વેળાએ પોતાની સ્ત્રી પ્રકૃતિ સાથે ત્યાં સૂઈ રહ્યા. ત્યારે પ્રભુ ભોળાના શંભુ આજ્ઞાથી તેમની નાભિકમળમાંથી બ્રહ્મા ઉત્પન્ન થયા અને પછી સદાશિવની આજ્ઞાથી બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી નાખી. તેમાં બ્રહ્માંડમાં ચૌદ લોકની રચના કરી. આ બ્રહ્માંડનો જ વિસ્તાર એટલે પચાસ કરોડ યોજનનો છે. આ બ્રહ્માંડના પ્રાણીઓ કર્મથી બંધાયેલા હોય તેઓ મને કઈ રીતે જાણી શકશે? એમ માનીને ભોળાનાથે પાંચ ગામના વિસ્તારવાળી એ નગરી ત્રિશૂળ ઉપરથી છૂટી કરી. તે નગરી શુભદાયી બની રહી. તે નગરી કાશી નામે જાણીતી બની. તે નગરી મોક્ષ આપનાર અને સુખદાયી પણ છે. શિવજીએ તે પછી અવિમુક્ત નામે જ્યોતિર્લિંગ સ્થાપ્યું. વળી ભોળાનાથે ત્રિશૂળમાંથી ઉતારીને ત્રણ ભુજાઓના પૈકીના મનુષ્યલોકમાં કાશી નગરીને મૂકી છે. હે ઋષિઓ, બધા બ્રહ્માના દિવસો પૂરા થાય છે, પરંતુ કાશી નગરીનો નાશ થતો નથી. કેમ કે તે વખતે શંભુએ નગરીને ત્રિશૂળ પર ધારણ કરી છે.
બ્રહ્મ ફરી જ્યારે બ્રહ્માએ સૃષ્ટિની રચી રચના કરી ત્યારે એ નગરી તેના સ્થાને સ્થાપવામાં આવી છે. તે નગરી કર્મોનો નાશ કરનારી છે, તેથી તે પણ કાશી કહેવામાં આવે છે. પરમ નગરી એટલે કાશીમાં શિવનું અવમુ અવિમુક્તેશ્વર લિંગ સદાકાળ રહે છે. તે મુક્તિ દેનારું છે. હે ઋષિમુનિઓ, બાકીના ક્ષેત્રોમાં સારોપ્ય મુક્તિ પામી શકાય, કેવળ કાશીમાં જ જે જીવો ઉત્તમ સાયુજ્ય મુક્તિ મેળવી શકે છે. જેમની સદગતિ ક્યાંય ન થાય તેમની સદગતિ કાશીમાં થાય છે. તે પવિત્ર મંગળ છે અને પાપ ધોનાર છે. બ્રહ્મા, વિષ્ણુ, દેવો, યોગીઓ, મુનિઓ તથા સિદ્ધો ત્રણેય લોકો તે નગરીને વખાણે છે. શિવજીને તે અતિ પ્રિય છે. કૈલાસના પતિ કાલાગ્નિ નામે જે રુદ્ર છે તે નિર્ગુણ હોવા છતાં ગુણવાન થઈ અને અંદરના ભાગમાં તમોગુણી કહેવાય છે. તેમણે પ્રણામ કરીને શંકરનું આવું વચન કહેલું, હે વિશ્વનાથ પ્રભુ, હું આપનો છું અને અંબિકા સહિત સદાશિવ આપ મારા ઉપર કૃપા કરો. આપે જગતના કલ્યાણ માટે સદૈવ અહીં જ રહેવું જોઈએ. સૂત કહે કે જીતેન્દ્રએ અવિમુક્તે પણ પ્રભુને આમ કહ્યું છે, હે દેવાધિદેવ, આપ તો કલ્યાણરૂપ છો અને માયાળુ છો. આપ તો ઔષધરૂપ છો, ત્રણેય લોકના પતિ છો. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવોને સેવા યોગ્ય છે. હે ભોળાનાથ, આપ આ કાશી નગરીના રાજધાની તરીકે સ્વીકારો. મારું ધ્યાન સ્વરૂપે વસવું છે. આપ પાર્વતી સહિત અહીં વાસ કરો. હે દેવ, સર્વજીવોનો સંસાર સાગરમાંથી તારો. સૂત કહે, હે વિશ્વનાથ, એમ પ્રાર્થના કરી ત્યારે લોકોના ઉપકાર માટે ભોળાનાથ સૌના રાજા તરીકે ત્યાં બિરાજ્યા. ત્યારે કાશી ઉત્તમ શ્રેષ્ઠ બની છે. ઋષિઓ કહે, હે સૂત, આ મહાનગર વારાણસી એટલે કાશી એ રીતે પુણ્યરૂપ અને મંગલ અને પવિત્ર છે. તેનો અવિમુક્ત જ્યોતિર્લિંગનો પ્રભાવ તમને તમે અમને કહો. સૂતજી કહે કે આ વારાણસી એટલે ત્યાં વિશ્વનાથનો અતિ ઉત્તમ મહાત્મ્ય ટૂંકમાં કહું છું, તે તમે સાંભળો. દેવી પાર્વતીએ અવિમુક્ત કાશી ક્ષેત્રનું તથા ત્યાંના જ્યોતિર્લિંગનું મહાત્મ્ય ભોળાનાથને પૂછેલ, આપ એ ક્ષેત્ર વિશે મને કહો. સૂત કહે, ભોળાનાથે લોક હેતુ કલ્યાણ હેતુ તે દેવીને કહે છે કે હે કલ્યાણી, તમે ઠીક પૂછ્યું છે. અવિમુક્ત કાશીનું તથા વિશ્વનાથ જ્યોતિર્લિંગનું મહાત્મ્ય હું તમને કહું છું. વારાણસી મારું કાયમી નિવાસ છે, તેથી સર્વજીવોને મોક્ષ દેનાર છે. અહીં અહીં રહેનાર, અહીં આવનાર લિંગ પૂજન કરીને સુખદાયી બને છે. ઘણા ઉત્તમ વૈદિક પાશુપત વ્રત પાળે છે. હે દેવી, મને સદાકાળ કાશીમાં વસવું છે. બધાને છોડીને અહીં વસવામાં જે ખાસ કારણ છે તે તમે સાંભળો. જે મારો ભક્ત છે તે ઉત્તમ જ્ઞાની છે, તેઓ બંને મુક્તિ પામનાર છે. સર્વવર્ણના જીવો અને પ્રાણીઓમાં આશ્રમવાસીઓ, બાળકો અને યુવાનો, વૃદ્ધો વગેરે જો કાશીમાં મૃત્યુ પામ્યા હોય તે સદગતિ પામે છે. દરેક પ્રકારના લોકો અહીં મરે તો સદગતિએ જાય છે. આ ધરતી પર પરિશ્રમ કરનાર અને નહીં કરનાર મૃત્યુ પામે પણ મોક્ષ પામે છે. મારું નગર ગુપ્તમાંથી ગુપ્ત છે, તે મોટું છે, તેથી અવિમુક્ત એટલે નિમિષ આદિ ક્ષેત્રોથી તે શ્રેષ્ઠ છે. કેમ કે તે મરેલાને મોક્ષ દે છે, તેથી તે અવિમુક્ત કહેવાય છે. મુનિઓ અને કાશી એને ઝંખે છે. મન વાંછિત ફળ હેતુ જે મનુષ્ય આ ધરતી વિશે કંઈ ઈચ્છે છે તે કંઈક પામીને જ રહે છે. ઘણા દેવો, ઋષિઓ, બ્રહ્મા, વિષ્ણુ વગેરે મુનિઓ મને ઉપાસે છે. જેઓ કર્મ કરે છે કે કે નથી કરતા તે પણ અહીં મરીને મોક્ષ પામે છે. જેનું ચિત્ત વિષયમાં આસક્ત રહેતું હોય, જેણે ધર્મ ઉપરની રુચિ છોડી હોય, તેવો મનુષ્ય પણ આ ક્ષેત્રમાં જો મર્યો હોય તે ફરી સંસારમાં આવવા આવતો નથી. હે દેવી, અહીં ભક્તોએ સ્થાપેલા અનેક શિવલિંગો છે. તે બધા ઈચ્છિત વસ્તુ દેનારા છે તેમજ મોક્ષદાયી છે. આ ભૂમિ ઉપર પાપ કરનાર મનુષ્ય પણ તેનું ફળ ભોગવીને છેવટે તે મોક્ષને પામે છે. આ લોકમાં અશુભ કર્મ નરક પામે છે, પણ શુભ કર્મ સ્વર્ગ આપે છે. શુભ કર્મ કે અશુભ કર્મ પણ એ ફળ આપે છે, એને ભોગવવું જ પડે છે. કર્મકાંડમાં ત્રણ પ્રકારનું કર્મ કહેવાય છે: સંચિત, ક્રિયામણ તથા પ્રારબ્ધ. આ ત્રણેય બંધન કરનાર છે. પૂર્વજન્મમાં ઉત્પન્ન થયેલું કર્મ સંચિત કહેવાય છે. આ દેહથી જે ભોગવાય છે તે પ્રારબ્ધ કહેવાય છે. અને દેવ હે દેવી, આ જન્મ વડે ચાલુ કાળમાં જે શુભાશુભ કર્મ કરાય છે તેને પંડિતો ક્રિયાકર્માણ જાણે છે. પ્રારબ્ધ કર્મનો નાશ ભોગથી જ થાય છે, બીજી રીતે તેનો નાશ કદી થતો નથી. કાશીમાં જઈને જે મનુષ્ય ગંગા સ્નાન કરે છે તે જ ક્ષણે તેનો સંચિત એટલે ક્રિયાકર્મ કર્મનો નાશ થાય છે. બાકી પ્રારબ્ધ કર્મ તો ભોગવ્યા નાશ પામતું નથી. મનુષ્ય જ્યારે મૃત્યુ થાય છે ત્યારે તેનો પ્રારબ્ધ કર્મનો નાશ થાય છે. કાશીમાં જો મર્યો હોય તો તેનો પુનર્જન્મ થતો નથી. તેમજ કામના અને ફળની ઝંખના સાથે જેનું પ્રયાગમાં મૃત્યુ થયું હોય તેનો પણ પુનર્જન્મ થતો નથી. સૂત કહે, હે શ્રેષ્ઠ મુનિઓ, આ કાશીનું ઘણું મહાત્મ્ય છે, તેમજ વિશ્વનાથનું પણ ઉત્તમ મહાત્મ્ય છે. તે સજ્જનો ભોગ તથા મોક્ષ દેનારું છે. હવે હવે પછી ત્રંબકેશ્વર મહાદેવની કથા કહીશ, જેનું શ્રવણ કરીને મનુષ્ય ક્ષણવારમાં જ પાપોમાંથી મુક્તિ મળી જાય છે. ઓમ નમો નારાયણ.